ARAVALLI જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરની અનેક સોસાયટીઓમાં ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે મોડાસાની દ્વારકાપુરી સોસાયટીમાં પણ છેલ્લા 13 વર્ષથી ગણેશ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે, જ્યાં છેલ્લા 10 દિવસમાં ભજન, સાંસ્કૃતિક કાર્યક્રમ, દીપ યજ્ઞ, રાસ ગરબા જેવા કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. આજે જ્યારે ગણેશ વિસર્જનને લઈ દ્વારકાપુરી સોસાયટીથી રંગેચંગે નગર યાત્રા અને ગેબીનાથ મહાદેવ માજુમ નદીના કિનારે વિસર્જન કરવામાં આવ્યું. તેમજ વિસર્જન બાદ સોસાયટીમાં મહાપ્રસાદનું આયોજન અમુક મનહરભાઈ પટેલ તથા ચેરમેન અમિતકુમાર ઉપાધ્યાય અને દ્વારકાપુરી ગણેશ યુવક મંડળ દ્વારા રાખવામાં આવ્યું હતું.
જય ગણેશ. દ્વારકાપુરી સોસાયટી, મેઘરજ રોડ, મોડાસા, ARAVALLI. દ્વારકાપુરી સોસાયટીની અંદર આશરે 700થી વધુ વ્યક્તિઓ અહીં રહે છે. એવા પરિવાર સાથે અહીં અંદર આ વખતે ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ગણેશ યુવક મંડળ દ્વારા દસે દસ દિવસ વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમ કે આનંદનો ગરબો, ભવ્ય રાસ ગરબા, બાળકો માટે રમત મહોત્સવ, વિવિધ પ્રકારના ભજન મંડળો દ્વારા ભજન કીર્તન કરવામાં આવ્યા. આ ઉપરાંત આજે ગણેશ મહોત્સવની અંદર મહાપ્રસાદનું પણ અમે ગઈ સાલ આયોજન કર્યું હતું, એવું જ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 700થી વધુ સભ્યો અહીં આજે સાંજે ભોજન લેશે. આ તમામ કાર્યો કરવા માટે અમને સતત માર્ગદર્શન આપનાર મનહરભાઈ પટેલ, કે જેમને 13મા વર્ષે પણ સૌ યુવાનોને પ્રેરણા આપીને આ કાર્યમાં આગળ વધાર્યા છે. આ જ રીતે ભગવાન શ્રી ગણેશના અમારા સૌના પર આશીર્વાદ રહે, સૌનું શુભ થાય એવી ભગવાનને પ્રાર્થના. જય ગણેશ.
દ્વારકાપુરી સોસાયટી કે જે છેલ્લા 13 વર્ષથી ગણેશ મહોત્સવનું ખૂબ સુંદર રીતે આયોજન કરે છે, આ વખતે પણ 2024નો ગણેશ મહોત્સવ રંગે ચંગે ઉજવાઈ ગયો. છેલ્લા 10 દિવસની અંદર જુદા જુદા કાર્યક્રમોની હારમાળા હતી, જેમાં આનંદનો ગરબો, ભજન મંડળ, રાસ ગરબા, બાળકો માટે સ્કિલ ડેવલપમેન્ટ પ્રવૃત્તિઓ યોજવામાં આવી. આજે 16/9/2024 સોમવારના દિવસે દાદાનું વિસર્જન કરવા પણ અમે જઈ રહ્યા છીએ, ત્યારે દ્વારકાપુરી સોસાયટીના રહીશોએ નો ખૂબ ખૂબ સાથ સહકાર મળ્યો. પ્રમુખ શ્રી મનહર કાકા, અમિતભાઈ ઉપાધ્યાય, યુવક મંડળના સભ્યો દ્વારા ખૂબ સુંદર રીતે આયોજન થયું અને વિસર્જનના અંતે દ્વારકાપુરી સોસાયટીના રહીશો માટે, તમામ રહીશો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ખરેખર જેમ જેમ વર્ષ વીતતા જાય તેમ આ ગણેશ મહોત્સવ ખરેખર એક સુંદર યાદગીરી દ્વારકાપુરી સોસાયટી માટે બનતો જાય છે.